રાજકોટ જિલ્લાના ધોરાજી તાલુકામાં ખેડૂતોને નબળી ગુણવત્તાવાળું બિયારણ એ એક ચિંતાનો વિષય બનવા પામ્યું છે અને હાલ ઘઉંનો પાક ઉગવવામાં ભારે નુકસાન ખેડૂતોને ભોગવવાનો વારો આવ્યો છે. ત્યારે તાલુકાના ખેડૂતોને એક સાથે ત્યારે તે તૂટે એવી સ્થિતિનું નિર્માણ થવા પામ્યું છે. ક્યારેક ભારે વરસાદ તો ક્યારેક માવઠા તો ક્યારેક વાવાઝોડા જેવી આકાશી આફતને કારણે ખેડૂતો આર્થિક નુકસાન ભોગવતા હોય છે. ત્યારે ગત વર્ષે પણ માવઠા અને અતિવૃષ્ટિ જેવા અનેક આફતોનો સામનો કરી ચૂકેલા ખેડૂતોને હવે વધુ એક માર સહન કરવાનો વારો આવ્યો છે. તાલુકામાં ખેડૂતોએ ખરીદ વેચાણ સંઘમાંથી ઘઉંનું બિયારણ ખરીદ્યું અને ત્યારે ખેડૂતોને આશા હતી કે ઘઉંનું વાવેતર અને સારું ઉત્પાદન મળશે, પરંતુ નબળી ગુણવત્તાવાળા બિયારણને કારણે ખેડૂતોની આ આશા પર પાણી ફરી વળ્યું છે. ખેડૂતોનું કહેવું છે કે ખેડૂતોએ સર્ટિફાઈડ બિયારણ મેળવવા માટે તાલુકાના ખરીદ વેચાણ સંઘમાંથી બિયારણ ખરીદ્યું અને ત્યાં એક મણ બિયારણના સાતસો ને વીસ રૂપિયાની ચૂકવણી કરી હતી. તો રાજ્યના બીજ નિગમનું બિયારણ લઈ અને ખેતરનું ખેડ કરી વાવેતર કરાયું અને જંતુનાશક દવાનો છંટકાવ કર્યો હતો. ટોટલ આ બધું થઈને મજૂરી ખર્ચ સહિત એક વીઘામાં ચારથી પાંચ હજારનો ખર્ચ કરવામાં આવ્યો હતો, પરંતુ બિયારણ નબળી ગુણવત્તાનું આવી જતા હવે ઉગાવો પૂરતો થતો નથી અને માત્ર પચીસથી ત્રીસ ટકા જેટલો ઉગાવો થયો હોવાનું જણાવાયું છે. ત્યારે આ મામલે ખરીદ વેચાણ સંઘની ઓફિસે પણ અને ખેતીવાડી અધિકારીને પણ ફરિયાદ કરી હોવા છતાં અધિકારીઓ આવી અને આશ્વાસન આપીને માત્ર જતા રહે છે. ત્યારે હવે જો વાવેતરને કાઢી નાખવામાં આવે તો નવા વાવેતરનો સમય રહ્યો નથી. આમ ખેડૂતોને નુકસાન વેઠવવાનો વારો આવ્યો છે. ત્યારે આ મામલે તાલુકા ખરીદ વેચાણ સંઘના અધિકારીઓ આ બાબતે મીડિયા સમક્ષ કશું જ બોલવા પણ તૈયાર નથી. ત્યારે હવે ખેડૂતોને થયેલ નુકસાન બાબતે ખેડૂતો વળતરની માંગ કરી રહ્યા છે.
રોલ.
મારું નામ છે વિજયભાઈ ગાડિયા. ધોરાજી સંઘમાંથી આ સર્ટિફાઈડ બિયારણ લીધું છે ગુજરાત નિગમનું. હવે એનો ઉગાવો આવો નીકળ્યો છે ને વીઘે એકવીસ કિલો નાખ્યા છે, છતાં પણ ઉગાવો હાવ આવો નબળો નીકળ્યો છે. હવે અધિકારીઓને અમે બધી વાત કરી છે, પણ અધિકારીઓ કાંઈ જવાબ આપતા નથી. અને આ અમે ખેડ કરી છે, આમાં સાતી ખાતર નાખ્યું છે બધું, પણ હવે આનું કોઈ નિરાકરણ આવતું નથી.
કેવું બિયારણ છે? નબળું આવી ગયું છે?
બિયારણ સાવ નબળું આવી ગયું છે અને સો ટકામાંથી પચીસ ટકાનો જ ઉગાવો છે, પચીસ ટકાનો ઉગાવો છે.
કે ફરિયાદ કરી?
ફરિયાદ કરી છે પણ હજી કોઈ અધિકારીઓ કંઈ જવાબ આપતા નથી. અને પંચનામું પણ અહીંયા આવીને કરી ગયા છે, પણ હજી કાંઈ કોઈ જવાબ આપતું નથી.
મારું નામ દીપક છે. હું ધોરાજી તાલુકાનો રહેવાસી છું. મેં આ ઘઉંનું બિયારણ તાલુકા સહકારી મંડળીમાંથી લીધેલું છે, સાતસો રૂપિયાનું સર્ટિફાઈડ, અને મેં ખેડ બેડ કરી અને વાવેતર કરેલું છે. વીઘે એકવીસ કિલો નાખેલું છે, છતાંય આ ઉગેલું નથી. મારે વીઘે સાતથી આઠ હજારનું ખર્ચ થયું છે. હવે આ મારે ફરીવાર વાવેતર કરવું પડશે. તો હવે મેં તાલુકા મંડળીમાં જાણ કરેલી છે, એને બધુંય સર્વે કરેલું છે, છતાં કોઈ કાંઈ નિર્ણય આવેલો નથી. એટલા માટે હવે મારા આ ખર્ચાનું જે કાંઈ થયું હોય ખેડ બેડનું એ એ બધુંય વળતર ચૂકવવા મંડળીને રજૂઆત કરેલી છે, છતાંય પણ કાંઈ જવાબ મળ્યો નથી. તો હવે રજૂઆત કરીએ તમારા તરફથી, જો કાંઈ નિર્ણય આવે તો.
રોલ.
મારું નામ છે પ્રદીપભાઈ રમણીકભાઈ ઘાડિયા. હું એક નાનકડો એવો ખેડૂત છું ધોરાજીનો, ને મેં ઘણા બધા ખેડૂતની આવી ફરિયાદ સાંભળી છે કે જે સંઘમાંથી બિયારણ લીધું હોય ધોરાજી સંઘમાંથી, તેનો ઉગાવો બહુ નબળો છે, કે જે બધા ખેડૂત એવું કહે છે કે ત્રીસ ટકા ચાલીસ ટકા જેવો ઉગાવો છે, બહુ ઓછું ઉગે છે.
રોલ.
હું નરેન્દ્રભાઈ ઘાડિયા, ધોરાજીનો ખાતેદાર ખેડૂત છું. ચોમાસા સિઝનમાં આખે આખો પાક, કપાસ છે, આ છે, બધા લગભગ એંસી પંચ્યાસી ટકા ફેલ થયા. એ ફેલ થયા એ તો થયા. ત્યાર પછી ઘઉંના વાવેતર કરવાનું થયું તો આપણને એમ થયું ખેડૂતને, અમને, મને પોતાને, કે આપણે સર્ટિફાઈડ બિયારણ સારું લઈએ તો ઉતારો સારો આવે, વળતર સારું મળે. એટલે અમે ધોરાજી તાલુકા સંઘમાંથી લોકવનનું સર્ટિફાઈડ બિયારણ લીધું. એ છે જુનાગઢ બીજ નિગમનું અને વેચાણ છે ધોરાજી તાલુકા સંઘનું. હવે એ સાડા સાતસો ને આડેગાળે એનું મણ વીસ કિલોનો છે ભાવ. એ વીઘે સત્તરથી અઢાર કિલો બિયારણ નાખવાનું હોય જનરલી. એને બદલે અમને બીક લાગી એટલે અમે લગભગ વીસથી એકવીસ કિલો બિયારણ વીઘે નાખ્યું અને ત્યાર પછી છતાંય ઉગાવો અત્યારે ત્રીસ ટકા. હવે અમે જો એ સત્તરથી અઢાર કિલો નાખ્યું હોત તો ઉગાવો કેવડો આવત, એ જ સવાલ છે. ત્યાર પછી અત્યાર સુધીના ખર્ચા, પહેલાં તો જેણે ખેતી તૈયાર કરવી, તૈયાર કરવી એટલે વીઘે ત્રણસો રૂપિયા તો અત્યારે ટ્રેક્ટરનો ભાવ થઈ ગયો. ત્યાર પછી ઘઉંનું બિયારણ, ત્યાર પછી ખાતર, મજૂરી અને ઘઉંના વાવેતર માટેથી ટ્રેક્ટર ભાડું, એટલું પૂરું થયા પછી બાકીની જે પાવાની મજૂરી છે, આ છે તે છે, એ બધી જુદી. છતાંય અમને તો આશા હતી કે નિગમનું બિયારણ છે, ગુજરાત રાજ્ય બીજ નિગમ રાજ્યનું બિયારણ છે એટલે અને પાછું સર્ટિફાઈડ છે, એટલે આપણને આશા હતી કે સારા ઉગાવાની, સારા ઉત્પાદનની, સારા ભાવ મળવાની, સારું બિયારણ હોય તો ભાવ સારા મળે, એટલે સારા ભાવની આશા હતી. એને બદલે બિયારણની બેદરકારી કયો એ નિગમની બેદરકારી, એક્સ્ટ્રા જે જે હોય, પણ એટલો બધો ઉગાવો નબળો આવ્યો કે ત્રીસ ટકા ઉગાવો આવ્યો, આશરે પચીસ ત્રીસ ટકા જેવો છે. હવે એ રાખવું કે કાઢી નાખવું એ અત્યારે પ્રોબ્લેમ ઊભો હોય, કારણ કે ત્રીસ ટકામાં તો એ વીઘે પાંચથી સાત મણ ઘઉં ઉતરે અને ઓલા તો છે ને ઘઉં ચાલીસ મણ, ચાલીસની તો રાસ આવે, ચાલીસ પિસ્તાલીસ ચાલીસ પિસ્તાલીસ. હવે આમાં પાંચથી સાત મણ ઘઉંની અત્યારે અમને દેખાય છે.
આ વિશે કોઈ ફરિયાદ કરેલી છે નિગમને?
આ વિશે જે જે ખેડૂતને અમે પોતે મેં પોતે તાલુકા સંઘને ફરિયાદ કરી હતી. તાલુકા સંઘના સ્ટાફ આવ્યો હતો અને એ રોજ કામ કરી ગયા. ત્યાર પછી કોઈ પણ જાતનો કાંઈ જવાબ નથી. રોજ કામ કરી ગયા, અધિકારીઓ આવ્યા હતા નિગમના, એટલે એના ભેગા નિગમના હશે પણ આવ્યા હતા તો ધોરાજી તાલુકા સંઘમાં. પણ તે પછી કોઈ પણ જાતનું કાંઈ કામ આગળ વધતું નથી. હવે અમારે જો અમે અત્યારે રાપલી નાખીએ, કાઢી નાખીએ ટૂંકમાં, અને ત્યાર પછી એ આવે એમ કે તમે આવ્યા જ નથી, એ પ્રોબ્લેમ ઊભો થાય છે ને. એટલે ફરજિયાત અત્યારે જેવા છે એવા રાખવા પડે છે, નહીંતર તો કોઈ જવાબ નથી દેવાનો સાહેબ. અધિકારીઓ જે છે આ છે તે છે એ તો હવલી હવલી રીતે હાલતા હોય કે આમાં છે વાવેતર જ ક્યાં કરેલું છે, તમે વાવેતર નથી કર્યું તો ક્યાંથી હોય? અને કાંઈ એમ કહે કે તમે વાવેતર લઈ લીધું છે બીજું ગમે એ, હવે તમે ઘઉંનું કહો, એટલે ફરજિયાત રાખવા પડે છે. બાકી રાખવામાં કોઈ ફાયદો નથી. ફાયદા એટલે રિકવરી નથી ટૂંકમાં, તો છતાં રાખવા પડે છે, શું કરવું? હવે જો એ નિગમવાળા કાંઈક આ એક્સ્ટ્રા જે જે કહે કે ભાઈ તમને વીઘે આટલું વળતર આપશું, તો પછી કાઢી નાખવા, એને પૂછીને કાઢવા પડે, નકર વળી પાછું એ એમ કહે કે તે કેવડા કાઢી નાખ્યા, અમારે હજી રોજકામ કરવું હતું. રાખવા પડે છે એના રોજકામ માટે થઈ ન જ.
વિમલ સોંદરવા સાથે C N twenty four news, Dhoraji.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.